Hello Sitaram બધાઈ દૈરાની. તો સાડા દસ વાગ્યા ને હું જ્યાં ખડ વાટવા, તો પહેલાં જરીક હું મારા સ્ટેશને આવી રાવણે અને આંબે. તો છે ને રાવણા પડ્યા. આ રાવણામાં છે ને ઓલી થઈ ગઈ, ઈરું પડાઈ ગયું કોક કોકમાં, એટલે એ આખા ખવાતા નથી. અને એ પૂરા થવા આવ્યા ને તમારે આવ્યા બહુ ઝાઝા. ને બાકી જવો થોડી કેરીયું પડ્યું, હમ તો ઘણી આખું પડ્યું. એ સોરી હો, મારી આંગળી આવે. જો ઘણી આખું પડ્યું, આગળમાં પડ્યું, એને વાં પડી, આગળ પડ્યું છે ને. આખું આ ઘણી લઈને મૂકવા નહીં જાઉં, ખોડ વાટે ને આવે તારે એક વાગે બધી પાછી ઘેર જાય ને તારે લેતી જાય. ઓલી ગમે મલક પડ્યો નહીં, જવા તો પાકો આવી હવે પાકલ જ છે. વટાણે લઈને જ જાઉં, એક જવા પડે તો એવું હે. હું તો ઘણી કેરીયું ખાઈને તો આવી જ. અટાણે પછી સાડા દસ વાગે દસ વાગે ફળ વાટવા જાય ને તાર કેરીયું ખાઈ લે, એવું બે રાવણા ખાઈ લે, પછી હાલો જઈએ ખડ વાટવા. બે ત્રણ રાવણા ખાઈ લે. આ અમારે જઈએ કે આંખ્યું ફેરવે ના કે એ વિડીયો ઉતારે. અરે અરે આ છોકરા જો આંખ્યું ફેરવતા આવડે તે, એવી આંખ્યું ફેરવતા આવડે.
એટલે ખાય મારી ફોન.
તૈયાર થઈ ગયા માણસો, માણસો તૈયાર થઈ ગયા.
પાંચ જણાની મદદ કરી આજ, પાંચ જણાની.
હા, ઓલે હેલ્મેટ નથી પહેરી જાવું?
હેલ્મેટ નથી પહેરવું એમ, હમણાં બહુ ગરમી થાય.
હા,
હેલ્મેટ બીજું લેવું જોઈએ, ગરમી ન થાય એવું.
લ્યો ત્રણ હેલ્મેટ હું તમને લોકોની દેખાડા. જવા ટ્રેક્ટરમાં ધ એક બે ને ત્રણ પડ્યા.
પંખા વાળું હેલ્મેટ લેવું, પંખા વાળું, ગરમી ન થાય અંદર.
એવું હશે ને એવું આવે.
અરે ના ભાઈ,
ઓય તો કયું ગામ આજ જાવ?
આજ જો ફટાણું, હાથિયાણી ને વિહાવાળા.
હમ વિહાવાળું થઈ ગયું?
યસ, વિહાવાળે જવાનું હોય.
વિહાવાળું હવારે તો કઈ નહોતું પ્લાન.
એ બપોર પછી પ્લાન થઈ ગયો.
હા
હું દે આવા પુગાડે દા બધાને, વેલારામ બધાય હેલ્ધી બને જાય જલ્દી.
હા હા
આ પાહે ને પાહે હોય ને તો આપણે ખુદ દેવીએ, પછી સમજાવે આવીએ તો સારું રહીએ.
હા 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 સમજાય છે.
સમજાઈ જાય, હેરખું ફોનમાં ન સમજાય એવા હાટું.
હા હા એ તો સારું. હા
ને જો આ મશીન ભેગું લેતો જા, એ જેને દેવાનું હે ને એને બધાને રિપોર્ટ કરતો આવે.
હા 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 ઓલું હે મોટું.
મોટું હે.
હા
હાલો, તમારે કોઈને રિપોર્ટ કરવા હોય તો આવજો વાડીએ.
હા હા પછી આવો. મેં એક જોડ લુગડાની સુરત ગયા ને પહેરી તી ધોઈ ધોઈ નહોતી, એ બે ઠામ ધોવે નાખા, પછી ભીહોને નાખવાનું હે.
મગનું કામ હાલે. ઓલી જાજે જ પાડવા. બા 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 સીપિયામાં રેગા પાડવા જાજે. હા, ઈ ફોરે નાખ્યું. ખરી બનાવી જબરી. ફોરવાનો હાલે. ફોરાઈ જાય ને પછી માથે આકે જ નાખીએ ટ્રેક્ટર. એક પર હતી ફોરે નાખી જા. આ કોરા હે ખાડો ન્યા ફોરે નાખી. આ કોરા ખાડો હે. હા, એ ઓલા ખાડામાં નાખે દે એટલી રેડી. જા ઉપલી ટબ ટબી હે ઈ. હા, ઈ કોરા જેન ખીસી તાર થાય. પોલ હોય ત્યાં અંદર ખીસ. હમ કેટલા ભર ગણ્યા? એની નાવવા દીધા. હાલો રેડી. હા,
તો દસ બાર તેર નહીં થાય હે ને,
બાર તેર ભર નાખ્યા.
બાર તેર પર નાખ્યા. એ જેવો સાલે મહરવાનું.
પેલા પેલા તો ભેગું હાલે ટ્રેક્ટરમાં, બહાર ન આવી.
હા જે મહરા મહરા તો જાય એટલે થતા હોય બે.
ના પડે.
હા, ત્યાં ઓલા કામ કરતા અહીંયા.
હીરો ગોતે ને પગલા હીરો બાવાન બધું.
હા, તો આપણે આ મહરા ઈ પછી એને પખેરવાનું હોય.
આ ઈ પાછું એક વાર ફેરવે નાખી પછી માથે તું નાખે ને આવી કે નહીં બાકી.
હા, હું ભીહું નાખી આવી. કુંડી ભરવાની બાકી હે, કુંડીમાં તો અહીં હે પાણી, હાંજી ભર લઈ. ભીહું મેં ક્યું મારે ભીહું નાખવાનું બાકી હતું, તે નાખે ને જાય. મેં આથી પાછો ક્યાં ધક્કો ખાવો ભીહુને નાખવા. નાખે ને જીક વાર્તા લાગી, પાંસઠ મિનિટની વાર્તા લાગી, પણ નાખે આવી. જય ભાઈ અમારો હાંજી જવાઈ લઈએ ટ્રેક્ટર મેરા ખૂતો ને ના રમે ખૂતો હતો જય. અટાણે વાઈ ગયા સાડા છ થયા. ભીંને દવા લીધી, મારે મગોટું નાખવું તો અટાણે એક જ ભરી મગોટા નાખવી. ખડ ગમાણમાં પડ્યું, પછી સાયર ભરી હતી, એના જે હાંઠા ન હોય ને મલક પડ્યા હતા એ નાખ્યા હતા ભીહું ને, તે બે ગમાણ તો એની ભરી ગઈ. ત્યાં ટાઈગર ભાઈ ને અમારા જયભાઈ. કા તું ના જઈ હું તો હે
अरे मैं तो सोया था।
શોરા થા લુગડા નથી ભરાઈ રહેતા?
हाँ। ना।
ઓકે, રેમ લેતો લુગડા ધોવાઈ જાય. કી રમતો તો તને ટાઢોળાની મજા આવે. આખો દી તે ઘરમાં ને ઘરમાં રમતો હતો. ટાઈગર આ ભાઈ ગીરે ગયો તો ઘરમાં, અટાણે સેટ નીકળ્યો ન જઈએ. હેલો, તાર પાસે બરેક તો જઈ બરેક તો ટાઈગર.
ना तू बोला
હું તો મારા પાસે આવી છે, તારા પાસે બરેક તું
ना तू बोला।
આ જો ઊભો આ મારા પાસે તા
मैं भी इसके पास उठती हूँ।
હા જોઈએ હાલ ને તારે ફોટો પાડ લાવ.
फोटो पाल।
આગમ જાહેર કે હા ટાઈગર આગમ છે ટાઈગર. હા જો મસ્તીનો ફોટો આવે ગયો ભાઈ.
हाँ देखाई मली ये देखाई।
હાલ દેખાય.
કર્યો ચાલુ.
હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો યારાની થાય રોટલી ખીચડી.
હમ
ટાઈગરિયા હારું ગલી એક આવે,
એક નવી આવે. હા
નવીન ગલી આવે હતી, નાખીએ એની બિસારીને.
હા આજ રીએ કઈ કરું ડેલામાં ડેલા.
હા, જાતી જ ને તો હમણાં તો વરે ડેલામાં જ ઓલા ઝાડવા થડમાં લે હુવાઈ જાય.
હા બપોરે નાખ્યું તું રોટલી કટકા બટકા રોટલા ખાઈ ગઈ.
હા, એના ભાગનું ઈ હે માગતી હે આપણા પાસે કણકી એણી ઓલ્યો નતો આવ્યો ને થોડાક દી રેન પાછો ભાગે ગયો.
હા પાકી ગયો. હા એના જે અહીં અહીં આવ્યા હતા વાડી.
હા, રખડતી ને પછી હમ ઘેર એવા થઈ ટાઈગરિયાના પડ્યા હોય કટકા બટકાતી ખાઈતી, હવે એવા થઈ ગઈ હતી, એવું નહીં જાતી આ ઘેરી.
હા હા જાતી. હા આપણે એક એવડી પડી હોય તે નાખીએ.
હા,
બપોરે ખાઈને મેં ખાઈ લીધો ને બે થયા તે ટાણું થયું તો તેને હા ના રાવણા હાંભી ઘર હાંભ જવાનું ઊભી મેં કે આને નાખા.
એ ટાણું થાય તારે આવે પૂગે જાવે. હા, ટાઈગર હોય તો એ નથી ખાવા દેતો, એની ખેદો થાય એવું.
હા હા એ ખાઈ છે.
પેલા ખાવા દેતો, એ નથી ખાવા દેતો કે આ તમારું ખાઈ જાય બધું. એ ટાઈગર ન હોય ને તારે આવે ખાવા.
તારા આવે.
પછી ડેલાને બારણે નાખીએ હાંજી તો ટાઈગર હોય તી એને કહો વીખે એને.
હા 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 ખાવામાંથી વીખે નખર જ બોલ.
હા, નકર ને જ બોલાવતો, એટલે ખાવા આવે ને એટલે બિસારીને હાસી પેલું કરે.
હા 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 ટાઈગર તો કાઠે ઊંચો ને એટલે તે નીસી તી પુગે થોડી હગે.
હમ ટાઈગર તો હાસી આવે છે ને બસ.
હા પાછું પોતાનું પડો પોતાનું ઘર એટલે
હમ
બર વધારે હોય ને તો અમારી અમારા હાટે તો ઓછી રોટલી હોય, ટાઈગરની મીંદડાની જાજી હોય.
હા, પડ્યું શિયાળ પાંચ વધ્યું હોય હાંજ્યું તો બપોર થાય તો નખાઈ જાય બધી. ઉનિયું કરે કરે ને પ્રતાપ જગ્યા જ રાખે.
હા મીંદડી
ટાઈગરની મીંદડીની ઉનિયું કરે ગેસી પછી નાખે તો આજ મીંદડો આવ્યો તો હું પ્રતાપ મીંદડો આવ્યો, મેં રોટલી તો એણે એવું નહીં કરે નાખી.
હા, ઈ આકણી ગાડી હેઠથી નીકળ્યો, ગાડી ઉપાડી દે.
હા, એ સવારનો હતો ટાઈગર માની કરો હતો નથી પછી.
હા, હવે ઝીણકા ટ્રેક્ટર ના ઓઈલા માથે બેઠો તો. હા,
કાં હે જે
એવા ખેતરમાં સો સો કિલોમીટર દૂર રમવા ખેલના હે.
હા
જા, હું તો લ્યો ઘણા, તમે જા.
હાલ તો હું જા.
હા, હું આ કરી કઈ ને જો રોટલી કરવાની હોય, ખીચડી આ મુકાઈ ગઈ. આ જઈ હાટું ભજીયા કર્યા હતા ઘણી પાંસક વખત જઈ ખાધા ને પછી રોટલી કરીને ખીચડી વઘારવાની. ને બપોરે કર્યા કર્યા હતા મગ ભાત, ઈ પડી મગની દાળ, મગનું શાક. ભાત પૂરા થઈ ગયા હતા, છેલ્લે થોડાક ઉતા તે હું ખાઈ ગઈ હતી. મેં આજ બપોરે રોટલો ઓછો ખાધો હતો, દાળ ભાત ખાધા હતા. તો હાલો હે વ્યારાની કરવા માંડીએ. અને વિડીયો જોતા હોય, ચેનલમાં નવા નવા હોય આવ્યા હોય કે જૂના હોય તો જો ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક પણ આપી દેજો. બાય બાય, કાલે મળીએ એક નવા વિડીયોમાં.